મેરે જીવ કે હી જીવના, મેરે જીવ કે હી જીવના. ફરેબી લીએ જાય મેરી રૂહ તું આંખે ખોલ. ફરેબી એટલે જૂઠ. રાજજી આપણને કહી રહ્યા છે કે હે મારી રૂહો, આ જૂઠમાં તમે ક્યાં સુધી ફસાઈ રહેશો? તમારી અંતરની આંખો ખોલો અને આ જૂઠમાંથી બહાર નીકળો. બીચ બકા કે બેઠ કે તે કિન્સો કિયા કોલ. કે પરમધામમાં રાજ્ય સાથે આપણે મૂલ મિલાવવામાં બેઠા છીએ અને આપણે શું કોલ એટલે કે શું વાયદો કર્યો હતો તેને યાદ કરીએ. તો સુંદર સાથજી, આપણે પરમધામમાં જ્યારે ખેલમાં આવ્યા તે પહેલાં આપણે શું વાયદો કર્યો હતો કે સો બેર અજમાય કે દેખો ધણી ન ભૂલેંગે હમ. ત્યારે આપણે કહ્યું હતું કે રાજજી, તમે સો વાર અમને અજમાવી જોજો, માયામાં જઈને અમને સો વાર અજમાવી જોજો તો પણ તમને અમે ભૂલવાના નથી. અર્શ કી ખિલવત મેં હક કી વાહિદત, એટલે કે પરમધામમાં જે આપણે ખિલવતની લીલા કરતા હતા તેમાં વાહિદત કોણે ચાલતી હતી? વાહિદત એક રાજ્યને, વાહિદત એક રાજ્યનું દિલ જ, જેને જે મેસેજ પહોંચાડવા માગે એ રાજ્ય પહોંચાડતા હતા. રૂહોના દિલમાં એમ પહોંચાડવા માગે કે આજે ક્યાં જવું છે સખીઓ, તો રાજ્ય દિલમાં લે કે જમનાજીમાં જવું છે, તો આપણા દિલમાં પણ આવે કે આપણે આજે જમનાજીમાં જવું છે. એમ જ અનેક નિયામતો પરમધામની દરેક નિયામતોના દિલમાં રાજ્ય જે પહોંચાડે મેસેજ એ જાય છે. એટલે કે અર્શ કી ખિલવત મેં હક કી વાહિદત, એટલે આખા પરમધામમાં એક રાજ્યનું દિલ જ કામ કરે છે. બેઠ કે બાતે જો કરી સો કહા ગઈ મારફત. એમ કે આપણે પરમધામમાં મૂલ મિલાવવામાં જ્યારે બેઠા ત્યારે આપણે એમ કે શું વાતો કરી હતી એને યાદ કરીએ. એમ કે એ રાજ્યને આપણે ભૂલી ગયા છે અત્યારે માયામાં આવીને. ઉત્તર તે અરવાહો સો કહ્યા અલસ તો બેરબ કુંભ. જ્યારે આપણે ખેલમાં આવ્યા ત્યારે રાજ્યએ કહ્યું હતું કે અલસ તો બેરબ કુંભ, એટલે કે હું જ તમારો ખાવંદ છું એ તમે યાદ રાખજો. ત્યારે આપણે પણ કહ્યું હતું સખીઓ કે ભલે ન ભૂલે હમ, એટલે રાજ્ય અમે તમે તમને ભૂલવાના નથી.
મેં લિખુંગા રમુજે સો જીન ભૂલો તુમ, એટલે હું દરેક ધર્મશાસ્ત્રોમાં ઈશારાથી તમારી આવવાની પહેચાન લખીશ અને તમે તે ઈશારાને સમજી અને આમ હું તમારો ખાવંદ છું તે તમે ભૂલતા નહીં અને તમારું ઘર પરમધામ છે એને પણ ભૂલતા નહીં. કોણ હે તેરા માશુક કિનસો હે નિસ્બત, દેખ અપના વતન અબ તું આઈ કીત. કોણ હે તેરા માશુક, રાજ્ય કહે છે કે તમે પરમધામમાં હતા ત્યારે આપણે આશિકનો દાવો કર્યો હતો કે રાજ્ય અમે તમારા આશિક છીએ, તો હવે તમે એમ કે તમારો માશુક કોણ છે અને તમારી નિસ્બત શું છે એને તમે યાદ કરો. દેખ અપના વતન અબ તું આઈ કીત, એમ કે આપણા પરમધામને યાદ કર અને તું અહીંયા કેમ આવી છે, પરમધામથી અહીં ખેલમાં કેમ આવ્યા છે એને યાદ કર. મૂલ મિલાવા ખિલવત કા અજુ ન આવે યાદ, એ જૂઠી જીમી જો દોજખ ઈત કહા લગ્યો તો હે સ્વાદ. જે રાજ આખા પરમધામમાં મૂલ મિલાવામાં જે ખિલવતની લીલા કરતા હતા આપણે, એ હજુ તને કેમ રૂહોને યાદ કરાવે છે રાજ્ય કે એ ખિલવતની લીલા તને હજી યાદ કેમ નથી આવતી? એ જૂઠી જીમી જો દોજખ, એટલે કે આ જૂઠી જીમી છે એ તો દોજખ એટલે કે દુઃખ આપવા વાળી છે, એ તેમાં તને કેમ સ્વાદ લાગી ગયો છે? પરમધામના અખંડ સુખોની યાદ આવતી નથી, પણ આ જૂઠી જીમીનો સ્વાદ તને લાગી ગયો છે. મહામત કહે એ મોમિનો એસી ક્યો ચાહીએ રૂહન, એ મહેર દેખો મહેબૂબ કી અર્શ જીનો વતન. રાજ્ય કહે છે કે શ્રી મહામતી કહે એ મોમિનો, એ મોમિનો એમ કે આવી રૂહો હોય કે જે માયામાં જઈ અને પોતાના ધણીને ભૂલી ગઈ છે, એવી ચાહીએ રૂહોન એમ કે આવી જ રૂહો હોય. એ મહેર દેખો મહેબૂબ કી, કે રાજ્યની મહેર તો દેખો તમે, રાજ્ય કેટલી મહેર કરી રહ્યા છે આપણા ઉપર. અર્શ જીનો વતન, કે આપણું વતન પરમધામ છે એને યાદ કરીએ. સુંદર સાજી, આજના નવા વર્ષે આપણે પણ પરમધામના એ અખંડ સુખોને યાદ કરી અને પાછા જલ્દી રાજ્ય આપણી વાટ જોઈ રહ્યા છે તો આપણે જલ્દીથી પાછા પરમધામ જઈએ. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.